આ કાયદાની બહુ ઇમ્પોર્ટન્ટ જોગવાઈ છે, આગળ વાંચી સંભળાવે છે એ પહેલા એની બ્રીફ આપી દઉં છું કે સામાન્ય કોઈ પણ ગુનાની અંદર ફરિયાદી આપણે સાબિત કરવાનું છે ગુનો થયો છે. આમાં ફરિયાદીએ સાબિત નથી કરવાનું, ફરિયાદી તો ફરિયાદ કરી નાખવાની છે. લેન્ડ ગ્રેબરે સાબિત કરવાનું છે હું નિર્દોષ છું. બીજા કેસમાં આમ નથી. હા, બીજામાં શું છે, તમારે સાબિત કરવાનું છે કે આને મને ફડાકો માર્યો છે, આને મને ગાળું આપી છે, આને મને ધોકો માર્યો છે, તમારે સાબિત કરવાનું. આમાં તમારે સાબિત નથી કરવાનું, તમે ફરિયાદ કરીને અદબ પાડીને દઈ જાઓ પુરાવાઓ દઈને. હવે એને સાબિત કરવાનું છે જેના ઉપર ફરિયાદ થઈ કે મેં લેન્ડ ગ્રેબિંગ કરી નથી, તો એની આગળ શું જોગવાઈ છે એ આપણે એકદમ શોર્ટમાં સમજીએ.
આ અધિનિયમ હેઠળ કોઈ પણ કાર્યવાહીમાં જમીન પચાવી પાડી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હોય અને આવી જમીન પ્રથમ દ્રષ્ટિએ સરકાર અથવા ખાનગી વ્યક્તિની માલિકીનું પુરવાર થાય ત્યારે વિશેષ કોર્ટ માની લેશે કે જેના પર જમીન પચાવી પાડવાનો આરોપ મૂકવામાં આવ્યો છે તેવી વ્યક્તિ જમીન પચાવી પાડનાર અને તેણે જમીન પચાવી પાડી નથી તેમ સાબિત કરવાની જવાબદારી એ વ્યક્તિની છે.
લેન્ડ ગ્રેબરની રહેશે. ઓરિજિનલ કાયદામાં ગ્રેબર શબ્દ વાપર્યો છે, આપણે એનું ગુજરાતી અર્થઘટન છે એ મેં નથી કર્યું, મેં રેડીમેડ લીધું બીજા પાસેથી, પણ અર્થઘટન એ જ રીતે છે કે ભાઈ લેન્ડ ગ્રેબરે જ આ બધું સાબિત કરવાનું છે. એટલે કે જમીનમાં જે ઘૂસી ગયો છે, રોજડું છે, એને સાબિત કરવાનું છે કે ભાઈ આમાં હું કાયદેસર આવ્યો છું, નહીંતર એ ગેરકાયદેસર જ ગણાશે. અને કાયદેસર આવ્યો છે મોઢે કીધેલું હાલશે નહીં. પહેલા જ કહી દીધું કે ભાનુભાઈ એફિડેવિટ કરીને આપશે એ હાલશે નહીં, નકર તો કાયદાની મજાક થઈ જાય. આમાં તો સ્પષ્ટ મારી લખેલી સહમતિ દેખાડવી પડશે. કોની? માત્ર ને માત્ર મારી, જે મિલકત ધારક છે એ સિવાય અન્ય કોઈ વ્યક્તિ આપેલી વસ્તુ હોય તો એ પુરાવાના કામે આવશે નહીં. એ જ પ્રમાણિક વસ્તુ છે ને, બાકી તો ઊભા કરેલા પુરાવા કહેવાય, બરોબર? અને એ પણ મારી સહી છે નથી, સાચું છે ખોટું છે, એ બધું સાબિત કરવાની જવાબદારી આની છે કે આ સહી રમણીકભાઈની છે, આ એને જ લખી દીધું છે, આ રહ્યા એના ડોક્યુમેન્ટ, એ બધું સાબિત કરવાની જવાબદારી લેન્ડ ગ્રેબર છે. કારણ કે પારકી મિલકતમાં એ ગરી ગયો છે ને, પારકી ઘરવાળીનું બાવડું પકડીને આપણા ઘરમાં બેહાડી દે, આપણી થઈ એની સાબિતી આપણે દેખાડવાની છે ને. ઓલો ખાલી રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ દેખાડી દે કે ભાઈ આ મારી છે, હવે તારે ત્યાં કેવી રીતે આવી તારે બતાવવાનું છે, બરોબર છે? એકદમ સ્પષ્ટ અને પારદર્શક જોગવાઈઓ છે. આગળ વાંચીએ, પૂરો કરી વીડિયો બીજો.
એવું.